ભાવનગરમાં ગત મોડી રાત્રે ખૂબ જ ગંભીર બનાવ બનવા પામેલ. મેડિકલ કોલેજના ત્રણ સ્ટુડન્ટ સાથે ગંભીર બનાવ બનવા પામેલ. બે ડોક્ટર સહિત અન્ય કુલ 9 લોકો દ્વારા આ વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ ગંભીર કૃત્ય કરેલ. નશાની હાલતમાં વિદ્યાર્થીઓ સાથે મારામારી સહિત અપહરણ કરી સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવા માટે ધમકી અપાઈ. મોડી રાત્રે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે મેડિકલના અન્ય સ્ટુડન્ટ સહિત મેડિકલ ડોક્ટરો આવ્યા મેદાને. બનાવની જાણ થતાં પોલીસ ટીમ પહોંચી હોસ્પિટલ. પોલીસ દ્વારા ત્રણેય મેડિકલ ડોક્ટરની ફરિયાદ લઈ આગળની તપાસ હાથ ધરેલ. ભાવનગર મેડિકલ કોલેજમાં આવો બનાવ બનતા બીજા અન્ય વિદ્યાર્થીઓમાં પણ ભયનો માહોલ સર્જાયો. Ashwin Gohil, GA News, Bhavnagar.
Akshaygiri Goswami, General Secretary, Medical Student Association, Medical College, Bhavnagar. આ ખૂબ જ નિંદનીય અને ખૂબ જ ગંભીર ઘટના છે. મને પણ જ્યારે પહેલી વખત જાણવા મળી તો મને પણ ખૂબ જ રડવું આવ્યું હતું. આ કોઈ મેડિકલ ફિલ્ડની અંદર રહેલો વ્યક્તિ કે જે મેડિકલ ફિલ્ડના વ્યક્તિને તે આ રીતે હેરાન કરે છે, મારામારી કરે છે, એની સાથે રેગિંગ કરે છે, એમની પાસેથી માંગણી કરે છે રૂપિયાની, મારામારી કરે છે, એમને એના મમ્મી પપ્પાને મારી નાખવાની ધમકીઓ આપે છે. આ ખૂબ જ દુઃખનીય છે, ખૂબ જ નિંદનીય છે અને ખૂબ ગંભીર છે. અહીંયા મેડિકલ કોલેજ ભાવનગરની અંદર અમને રહેવું હોય તો પણ અત્યારે અમને આ કેમ્પસ છે એ સેફ નથી લાગી રહ્યું. આ ઘટના જો તમને જણાવવામાં આવે તો આ ઘટના 6 તારીખના રોજ 10:30 પછીની ઘટના છે અને આ ઘટના દરમિયાન 7 મેડિકલ કોલેજના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અથવા તો તેમની બેચની સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ આ ઘટનાની સાથે સંકળાયેલા છે અને 2 એવા લોકો છે કે જે તે મેડિકો જેમની સાથે આરોપીઓની સાથે જે સંબંધ ધરાવતા હોય એવા લોકો હતા અને આ લોકો દ્વારા આ વિદ્યાર્થીઓને ખૂબ જ મારામારી કરવામાં આવી છે, ખૂબ જ એમને હેરાન કરવામાં આવ્યા છે, એમની સાથે ખૂબ જ ખરાબ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે, એમને રેગિંગ લેવામાં આવેલું છે એમના દ્વારા. અને એ આ સંપૂર્ણ ઘટના દરમિયાન આ લોકો દ્વારા સંપૂર્ણ રીતે આમ નશાયુક્ત પદાર્થો, એટલે કે એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે આ ગાંજો છે, બરાબર, એટલે આ ગાંજાનું સેવન કરી રહ્યા હતા. ઘટના બનવા પાછળનું કારણ ખાલી ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાની પોસ્ટ છે જે વિવાદાસ્પદ બનાવવામાં આવેલી છે સામેના વ્યક્તિઓ દ્વારા. બાકી કોઈ પણ પ્રકારની વિવાદાસ્પદ પોસ્ટ મારા ધ્યાનમાં નથી આવેલી.
આની અંદર મારામારી સિવાય કોઈ દુષ્કર્મ કે એવી કોઈ ઘટના?
નહીં, અને એ તદ્દન ખોટી બાબત છે. દુષ્કર્મ કરવામાં નથી આવેલું અથવા તો સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કરવામાં નથી આવેલું, પણ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરવા માટેની ધમકીઓ આપવામાં આવેલી છે કે જો તમે કોઈ પણ બાબતે આગળ જતાં અમારા સામે ફરિયાદ કરશો અથવા તો અમને કોઈ પણ દ્વારા કહેવરાવશો તો તમારો શું હાલ થશે એ તમને પણ નહીં ધ્યાનમાં આવે.
હાલ
એ ખૂબ જ માનસિક રીતે કોઈ પણ વ્યક્તિ, હવે મારી સાથે થયું હોય તો હું પણ માનસિક રીતે ભાંગી જ જવાનો છું. એ લોકો ખૂબ જ માનસિક રીતે ભાંગી ગયેલા છે. એમનો જ્યારે પહેલી વખત સંપર્ક થયો ત્યારથી પણ માનસિક રીતે ભાંગી ગયેલા છે. એમને આ જે પ્રયત્ન કર્યો ફરિયાદ માટેનો એ જ એક ખૂબ જ અમારી માટે એક એમ કહેવાય કે અમારા ભાઈઓ છે એમની ઉપર એટલો બધો થયું છતાં પણ એ બીજા આવનારા લોકો માટે બચાવવા માટે આ એક પ્રયત્ન કરી રહ્યા છે. એની અંદર જો આવનારા સમયની અંદર ન્યાય મળે તો એ ખૂબ જ સારી વાત છે. બાકી એમને જે ઈજાઓ થઈ છે એ માનસિક, શારીરિક બધા પ્રકારની ઈજા થયેલી છે.
છે
9 લોકો આની અંદર અંદાજે હતા.
આમાં પોલીસ ફરિયાદ કાર્યવાહી શું કરવામાં આવી છે?
અત્યારે હાલની અંદર પોલીસની તજવીજ ત્યાં ચાલુ છે. પોલીસ દ્વારા ફરિયાદની બાબતે જે પણ તજવીજ લેવાની હોય એ ચાલુ છે.
તમારા મેડિકલ ક્ષેત્રની અંદર તમારા ડીન કે એ કોઈને આ બાબતની જાણ કરી છે કે કેમ, શું પગલાં લીધા છે?
હાજી, આ બાબતે આજરોજ મેડિકલ કોલેજ ભાવનગર ખાતે એન્ટી રેગિંગની કમિટીને માહિતી અને તેમને ફરિયાદ પણ કરવામાં આવેલી છે. એમના દ્વારા પણ આવનારા સમયની અંદર તપાસ હાથમાં ધરવામાં આવશે. અને ખાસ બાબત એ છે કે આ સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ વખત મેડિકલ ફિલ્ડની અંદર થયેલો અથવા તો કોઈ પણ ફિલ્ડની અંદર થયેલો રેગિંગની ઘટના છે, અપહરણની ઘટના છે કે મારામારીની ઘટના છે કે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવાની ધમકીઓ આપવાની કૃત્યની ઘટના છે કે જેની અંદર એક ડૉક્ટર કે જે આવનારા સમયની અંદર એક સમાજને ઉપયોગી બનવાનો છે અને તેના દ્વારા જ આવી ઘટનાઓ કરવામાં આવે છે, તો એ ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે. આવનારા સમયની અંદર ડૉક્ટર પર કોણ વિશ્વાસ કરશે એ આ ઘટના ઉપરથી ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે. દરેક વિદ્યાર્થીઓની એક જ લાગણી અને માગણી છે કે તાત્કાલિક ધોરણે આ એમની સાથે જે અન્યાય થયેલો છે એમને ન્યાય આપવામાં આવે. આ એક ખૂબ જ ગંભીર ગુનો થયેલો છે, તો એમના જે પણ તપાસ થતી હોય, કાયદાકીય રીતે જે પણ કડકમાં કડક સજા થઈ શકતી હોય અથવા તો તેમના દ્વારા જે પ્રેક્ટિસ આવનારા સમયની અંદર જો થતી હોય, થઈ ન શકતી હોય તો એની ઉપર કાર્યવાહી કરવામાં આવે.